જય માતાજી મિત્રો, હું છું Rhythu Solanki. આપણે જે રીતે પહેલાં વાત કરી હતી કે આપણે કંઈ એમને ખવડાવવાની ઈચ્છા છે, તો આપણે અત્યારે સેક્ટર છમાં આવ્યા છીએ અને પાછળ આપણે એમના સાથે વાત કરીને આવ્યા છે કે શું કરવું જોઈએ અને શું નહીં, અને વાત કરી છે તો એમ લાગે છે કે વાંધો નહીં આવે અને એમને કીધું છે કે હા ભલે તમારે વેચવું હોય તો તમે લઈને આવી શકો છો. તો હાલ આપણે અહીંયા માર્કેટમાં આવ્યા છીએ એમના માટે પડીકા લેવા માટે. તો હવે અહીંયાથી આપણે પડીકા ખવડાવીને એમને ત્યાં આપીએ, તો સાથે જોડાયેલા રહેજો અને આખો જોજો. આપણે આ પડીકા લઈ લીધા છે, તો હવે આપણે જઈને એ લોકોને વેચીને આવીએ.
એક એક આપો, એક એક તો બધાને થઈ જશે.
એટલે વચ્ચે તો
એક એક આપો.
હા.
પૂરી વાળી.
ચાલો રમા પુણે બે આલો, એને આલો ને ભીખોને આલો.
હા, હું આપું આપું. તમે બેસી જાઓ, હું તમે જગ્યાએ બેસી ઊભા ના.
મને દાબેલી ખાવા જઈએ, દાબેલી ખાવા જઈએ.
હા,
ભાઈ, આલો ને દાબેલી. હાલો ને એના માટે ત્રણ આલો, ત્રણ ગુણ, ત્રણ આલો, ત્રણ આલો ને. ઓ ભાઈ, ત્રણ આલો, આલો માર બેન, માર બેન આલો, ખાલી બે આલો, લાને બીજા આલો ને એટલે લઈ લે માર બેન. આ એક ગુણ આલો.
બચે એમને તો આપી દઉં ને, પછી બચે તને આપી દઉં તમે.
પેલો પટ્ટા એ કાકા બે બે વાર કહે બધા એ એવું છે.
હા, તમારી વાત સાચી છે, પણ આપણે તો ચાલુ રાખી ચાલે. એક એક જ મળશે, બધાને બે નહીં મળે. ભાઈ જ છું ભાઈ, આ તાર જ છું. તો જય માતાજી મિત્રો, અત્યારે તમે જોયું કે મેં વેચ્યું. હવે મારા આગળની ક્લિપ ન દેખાડવી જોઈએ એવી ક્લિપ છે એરી કંઈ, એ છેલ્લી જે દોઢ મિનિટ છે એ, કારણ કે બધા છોકરાઓ બાળકો એટલી બધી ઝપટી મારી રહ્યા છે કે મને જ આપો. બધા બે બે ને ત્રણ ત્રણ ને ચાર ચાર વાર આવી રહ્યા છે કે તમે મને આપો. તો ક્રાઉડને કંટ્રોલ કરવું કે બાળકોને સમજાવવા ઘણા કઠોર છે. તો એટલા માટે અમે છેલ્લી ક્લિપ લઈ નથી શક્યા, પણ અમે વેચવામાં ઘણી મુશ્કેલી આવી હતી. આપણે આભાર માનવો જોઈએ, ત્યાં એક એક કે બે મિત્રો એવા હતા ભાઈબંધો કે જેમને આ રીતે અમને સાચવવામાં મદદ કરી. અને આવું જ્યારે અમે આજે જે દ્રશ્ય જોયું ને, તો મને એમ થયું કે આવું કોઈ વ્યક્તિ ક્યારે કરે? માન લો તમારી જ વાત કરું, તમને કોઈ પણ વસ્તુ વેચવા આવ્યા હોય તો તમે ઝુપટમ ઝુપટી ક્યારે કરો કે જ્યારે તમને એ વસ્તુ નથી મળતી. તો જ્યારે આવી આવી સિચ્યુએશન્સ ક્રિએટ થાય છે ને, ત્યારે મને ક્યારેક ક્યારેક એવું થાય છે કે આપણે ઘણી સારી લાઈફ જીવીએ છીએ બીજાના કમ્પેરિઝનમાં. અને એક વસ્તુ હતી, જ્યારે આ બધું થયું, ભલે આવો કિયોસ ઊભો થયો કે પછી જે અનવોન્ટેડ સર્કમસ્ટેન્સીસ ઊભા થયા that don't wants to happen, જે ના થવા જોઈએ બટ ઊભા થયા, જે આપણે ગયા હતા જે રીતે વહેંચવા એ રીતે ના વહેંચી શકે ક્રાઉડના કારણે. હવે કદાચ આપણે નેક્સ્ટ ટાઈમ આ રીતે જઈશું તો એક લાઇનસર રાખીશું બધાને, સો that કે એકવાર જે રિપીટ થઈ ગયેલું ક્રાઉડ છે એ બીજી વાર ન આવે. તો પણ કહેવાનો બેઝિક મતલબ એ છે કે આજે હૃદયથી આ વસ્તુ કરીને આમ ઘણું ઘણું સારું લાગ્યું. આમ એક હદ કરતાં વધારે આપણને દિલને સુકૂન મળ્યું આવું કરીને. અને આ બાળકોની કન્ડિશન જોઈને મને ખુદને અત્યારે એવું થતું હતું કે શું હશે, મતલબ આ અત્યારે હું અહીંયા ઊભો છું, આ રહી એક્ટિવા છે, ફોન છે, બધું જ છે, પણ એ ત્યાંનું વાતાવરણ જે જોયું ને બહુ મતલબ કહી શકાય એવું શબ્દોમાં વર્ણી શકાય એવું નથી. તો આપણે આ રીતે જ હવે સાથે સપોર્ટ કરશું. અને અમે પણ કંઈ ખાધું નથી, તો હવે અમે પણ ગ ત્રણના આરાધના સર્કલ જઈને કંઈક નાસ્તો કરીએ. પણ ટૂંકમાં કહેવાનો મતલબ એમ હતો કે બહુ ખરાબ સિચ્યુએશન હોય છે આપણે જે રીતે જીવતા હોઈએ છીએ ને. તો મેં આના વચ્ચે એક ક્વોટ સાંભળ્યો હતો ઇંગ્લિશની અંદર, that I am complaining about the shoes and until I show a man with no feet. તો આપણે ઈચ્છીએ ને તો બધાને આપણા જેવી પ્રોબ્લેમ્સ નથી હોતી, ઘણાને આપણા કરતાં વધારે પણ પ્રોબ્લેમ હોય છે. તો મેં આજે ઘણું જોયું અને એન્ડિંગમાં એક જો મેઇન ઇન્સિડન્ટ શેર કરવા માગું છું. એ જે વ્યક્તિ હતો જે ત્યાંનો મતલબ એ રહેતા હોય ને ત્યાંનો એક મુખ્ય મર્દ કહી શકાય એ રીતે, તો એણે અમને જતી વખતે છે ને મેં એને હાથ મિલાવ્યો ને તો એણે મારા હાથ અહીંયા હાથમાં અહીંયા પપ્પી કરી, મતલબ ચુમ્મા આપી, તો મતલબ એ રડવા જેવો થઈ ગયેલો હતો. તો એની એ જે કન્ડિશન જોઈને મને બહુ દયા આવી હતી. લાઈક હું એને હાથ મિલાવવા જતો તો એણે મને આમ કરીને આમ પ્રણામ કર્યા છે, બધા દાદાએ મને માથે હાથ મૂક્યો છે, તું લાખ વર્ષનો થા. તો આપણે એમનું હિત ઈચ્છ્યું, એમને આપણું હિત ઈચ્છે છે, એ વસ્તુ મને ગમી. પણ એ એમને પહેલાં ભાઈએ જે મને હાથ મિલાવ્યો ને એટલે હું બહુ જ ઇમોશનલ થઈ ગયો હતો એ મુમેન્ટમાં. અને આ બધી વસ્તુ રેકોર્ડ ના કરી શક્યો કેમ કે કિયોસ એટલું બધું મચી ગયું હતું, બધા છોકરાઓ મારી આજુબાજુમાં એટલા આમ આખા ગોળ ઊભા છે, તો બધી વસ્તુ હું ક્રિએટ ના કરી શક્યો. આઈ એમ સો સોરી કે હું ડિજિટલી એને રેકોર્ડ ના કરી શક્યો, પણ જેટલું મેં કહ્યું હતું એટલું હું કર્યું. અને હજી આગળ બી આ વસ્તુ આપણે કન્ટિન્યુ રાખશું. અહીંયા કદાચ અહીંયા ફરીથી આવવાનું આપણું ભાગ્ય થાય તો આપણે અહીંયા પણ ફરીથી આવીશું, અને બીજે ક્યાંક જવાનું આપણું નસીબ થાય તો આપણે બીજે ક્યાંય પણ જઈશું કોઈકની મદદ કરવા, જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ કરવા, કેમ કે આપણે કોઈકનું હિત ઈચ્છશું તો આપણું હિત થશે. આ વસ્તુ હું માનું છું અને આ વસ્તુ હું માનતો રહીશ. તો મિત્રો, આઉટરો કરવાનું રહી ગયું હતું, તો આજના માટે આટલું. જો બીજું કંઈ હજી હશે તો હું વિડીયો દ્વારા તમને અપડેટ કરીશ. જે કાંઈ પણ હશે તમે જોડાયેલા રહેજો, સાથ સહકાર આપજો એવી મારી બિલકુલ ઈચ્છા છે. અને તમે છેલ્લી આ જે એની પહેલાંનો નાખો તો એમાં બહુ સારો સહકાર આપ્યો, તો એવો જ સહકાર આગળ બનાવી રાખશો એવી મારી ઈચ્છા રહેશે.